શરૂઆત કરીએ. ઉત્તરાયણના તહેવારમાં પતંગ રસિયાઓની પતંગ ચગાવવાની મજા અબોલ પક્ષીઓ માટે સજારૂપ સાબિત થતી હોય છે. ત્યારે ઉત્તરાયણમાં ઘાયલ થતા પક્ષીઓ માટે અનેક સેવાભાવી સંસ્થાઓ આગળ આવતી હોય છે. GSTV દ્વારા પણ કલ્યાણ જીવાશ્રય નામની સંસ્થાનો આપ સંપર્ક કરી શકો છો અને સેવા કાર્ય કરતા હોય છે. તેમજ આ વખતે રાજ્ય સરકારની કરુણા હેલ્પલાઇન દ્વારા 13 એમ્બ્યુલન્સ દોડાવવામાં આવશે. આ એમ્બ્યુલન્સ પાલડી, વાડજ, સાબરમતી, બાપુનગર સહિત અલગ અલગ જગ્યાએ ગોઠવવામાં આવશે.
અને પેલો ટ્રોફી
મહત્વનું છે કે શહેરમાં દોરીથી ઘાયલ થતા પક્ષીઓને બચાવવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા નાના મોટા સેન્ટર ઊભા કરવામાં આવતા હોય છે. આ સેન્ટર પર ઘાયલ પક્ષીઓને સારવાર માટે રિફર કરવામાં આવે છે. ડોક્ટર્સના મતે મોટાભાગે સાંજના સમયે ઘાયલ થયેલા પક્ષીઓનો આંક વધારે હોય છે. તેની પાછળનું કારણ એ છે કે પક્ષીઓ પોતાના માળામાંથી ખોરાકની શોધમાં સાંજના સમયે નીકળે છે.
અને પેલો ટ્રોફી
આકાશમાં ઉડતા સમયે પતંગની દોરી કે તુક્કલ ચગાવતા પતંગ રસિકોની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે. ડોક્ટર્સ દ્વારા એવી પણ અપીલ કરવામાં આવે છે કે નાના રેસ્ક્યુ સેન્ટરના સંચાલકો પોતાના સેન્ટર પર ઘવાયેલા પક્ષીઓને રાખી મૂકવાની જગ્યાએ તરત મોટા સેન્ટર પર શિફ્ટ કરવા, જેથી કરીને પક્ષીને ઝડપથી સારવાર મળી રહે.
અને પેલો ટ્રોફી.
તો ઉત્તરાયણમાં જે રીતે પતંગ ચડાવવામાં આવતા હોય છે અને દોરીથી અનેક પક્ષીઓ દર વર્ષે ઘાયલ થતા હોય છે, અનેક પક્ષીઓ મોતને પણ ભેટતા હોય છે, ત્યારે લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ, કઈ તકેદારી રાખવી જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને તે વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે ડોક્ટર પૌરિક શાહ, જેઓ ફાઉન્ડર છે સજા ગ્રુપના. જી ડોક્ટર, આપનું સ્વાગત છે.
પ્રણામ.
ડોક્ટર, દર વખતે ઉત્તરાયણનો જ્યારે પર્વ હોય છે ત્યારે અનેકો પક્ષીઓ ઘાયલ થતા હોય છે. સરકાર તો એવું પણ કહ્યું છે કે સવારે 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા જોઈએ, કારણ કે તે દરમિયાન અનેક પક્ષીઓ દોરીઓથી ઘવાતા હોય છે. તમારું શું માનવું છે?
સાચી વાત તો એવી હોય છે કે ઉત્તરાયણ ભલે 14-15 તારીખ 2 દિવસ આપણે ઉજવીએ છીએ, પણ ચાલુ પતંગ જ્યારે ચગતો હોય અને દોરી હવામાં જ્યારે હોય ત્યારે કોઈ પક્ષી ઘાયલ થતું નથી. એક અવેરનેસની આ જરૂર છે, નોલેજની જરૂર છે કે પતંગ કપાઈ જાય, કોઈ આગળવાળો વ્યક્તિ પતંગ લઈ લે અને દોરી જે ઝાડ ઉપર, તાર ઉપર, અગાસીમાં કે બાલ્કનીમાં ફસાયેલી રહે છે અને 15 જાન્યુઆરી પછી દોરીનો નિકાલ થતો નથી, તો એ દોરીની અંદર પક્ષી ફસાય છે. પ્રભુએ પક્ષીને એવી આંખ આપી છે કે જ્યારે પતંગ ચગતો તો દોરી પક્ષી દેખી લે છે અજવાળામાં અને એમાં બચી જાય છે. પણ જ્યારે દોરી રાત્રે અંધારામાં એ પોતાના માળામાં આવે, પોતાના ઘરમાં જ્યારે એનો માળો બાંધ્યો હોય કોઈ પણ જગ્યાએ, ત્યાં દોરી ઝાડ ઉપર કે ફસાયેલી હોય ત્યારે પક્ષી ફસાય છે. અમને વધારે કોલ 16 જાન્યુઆરી પછી આવે છે. લગભગ 40 ફૂટ 50 ફૂટ હાઇટની અંદર જે તાર જતા હોય કે એ અગાસી બે હોય ફ્લેટની વચ્ચેની જગ્યા, અને ત્યાં જે તાર જતા હોય, ચેનલનો વાયર હોય, ટેલિફોનનો વાયર હોય, કે એ બધા વાયરમાં જે દોરીઓ લબડતી રહે છે અને એમાં પક્ષીઓ ફસાય છે અને અમને કોલ વધારે આવે છે. એટલે વધુ કામ અમારું ઉત્તરાયણ પછી થાય છે.
એક ઓગસ્ટ ને સપ્ટેમ્બરમાં જ્યાં સુધી વરસાદ પડે નહીં અને દોરીઓ ધોવાય નહીં ત્યાં સુધી અમને કોલ આવે છે. એટલે મારે તમામ જનતાને નમ્ર વિનંતી છે કે ઉત્તરાયણ પછી 15મી તારીખ પછી 16, 17 એક દિવસમાં ખાલી કલાકનો ટાઈમ કાઢો અને તમારા ફ્લેટમાં, તમારી સોસાયટીમાં, તમારા ઘરમાં જ્યાં પણ દોરી લબડતી હોય તે ઉતારી દો. જો તમે આટલી સાવચેતી રાખશો તો 50%થી 70% કામ અમારું ઓછું થઈ જશે. ગઈ સાલ અમે 2024માં હમણાં આંકડા બહાર પાડ્યા તો જાન્યુઆરી 2024થી ડિસેમ્બર 2024ની વચ્ચે લગભગ 30,000 જેટલા પક્ષીઓ પતંગી દોરીથી ઘાયલ થયા અને એમાંથી લગભગ 6,000 જેટલા પક્ષીઓ મૃત્યુને પામ્યા છે અને 15,000 પક્ષી ડિસેબલ થઈ ગયા છે.
ઓહો,
કાયમ માટે એ પાંજરામાં જ રહેશે. અમારે અલગ અલગ પાંજરાપોળનો સંપર્ક કરીને જ્યાં આગળ જગ્યા હોય એ ડિસેબલ હોમ બનાવીને ત્યાં આગળ પક્ષીને અમારે ટ્રાન્સફર કરીને ત્યાં મૂકવા પડ્યા છે. એટલે બહુ જ મોટી સંખ્યામાં પક્ષીઓ ઘાયલ થાય છે.
જી, તમને કેવા પ્રકારના કોલ આવતા હોય છે અને તમારું જે ગ્રુપ છે તે કેવી રીતે કામ કરતું હોય છે અને કયા કયા સાધનોનો ઉપયોગ થતો હોય છે?
અમે 2009થી આ કામ શરૂ કર્યું છે. અમારું આ 16મું વર્ષ છે અને આખા અમદાવાદમાં આ વખતે ઉત્તરાયણ દરમિયાન 19 એરિયા અમે કવર કર્યા છે, જેમાં લગભગ 350થી વધારે વોલેન્ટિયર સ્વૈચ્છિક સેવાભાવથી આની અંદર જોડાયા છે. મેડમ, હમણાં જ જસ્ટ 9મી જાન્યુઆરીએ એક પેન્ટર સ્ટોક કરીને પક્ષી ઇન્ટરનેશનલ કહેવાય, ડોમ્બ ડક અને રિવર ટર્ન, જે ઇન્ટરનેશનલ લેવાના પક્ષી છે, જેને દોરી શું છે ખબર ન હોય, કેમ કે આઉટ ઓફ ઇન્ડિયાથી આવતા હોય, એ બધા પક્ષીઓ પણ દોરીમાં ફસાઈને કોલ અમને મળી ગયા છે અને એ અમે પાંજરાપોળમાં જે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છે ત્યાં સારવાર માટે આપી છે. અમે દરેક જેટલા પણ યુવાનો અમારી સાથે જોડાય છે દરેકને અમે પહેલાં મફલર આપીએ છીએ કે તમારી પોતાની સેફ્ટી ફર્સ્ટ સેફ્ટી છે. એટલે ટુ વ્હીલર પર જતા હોય તો ગળામાં કમ્પલસરી એને મફલર પહેરવાનું, પ્લસ આગળ જે રોડ આવે છે ટુ વ્હીલર એ અમે કમ્પલસરી અમારા ગ્રુપ તરફથી નખાઈએ છીએ. પ્લસ ફર્સ્ટ એડ કીટ આપીએ છીએ કે જેમાં કાતર હોય કે કોઈપણ જગ્યાએ દોરીમાં પક્ષી ફસાયું હોય તો એ કાતરથી કાપી અને પક્ષીને બચાવી શકે. પ્લસ પાવડર હોય કે લોહી નીકળતું બંધ થઈ જાય અને ટ્યુબ વગેરે અમુક અમે આપીએ છીએ કે તે ત્યાં પક્ષીને ફર્સ્ટ એડ કરી શકે. પ્લસ અમે સ્પેશિયલ એક બાસ્કેટ બનાવ્યું છે. આ બાસ્કેટ હું લઈને આવ્યો છું.
જી,
આવું આ બાસ્કેટ છે, લગભગ આ 12 ઇંચનું બાસ્કેટ છે, જેમાં કોઈ પણ પક્ષી હોય એ પક્ષી સરળતાથી એની અંદર આવી જાય અને એની ચારે બાજુ અમે પ્લાસ્ટિકનું રેપર કર્યું છે. આ પ્લાસ્ટિકનું રેપર તમે દેખાશે, જેથી પવન અંદર આવે નહીં.
ઓકે,
તો ટુ વ્હીલરમાં જ્યારે બર્ડને લઈ જતા હોય તો પક્ષી આહત થાય નહીં. પ્લસ જ્યારે પક્ષીને પકડીએ તો એ પક્ષીના મોઢા ઉપર અમે એક મોજું લગાડી દઈએ છીએ એના આંખ ઉપર, જેથી પક્ષી ગભરાઈને મરી ન જાય. ઘણા પક્ષી ગભરાઈને મરી જાય છે. સાથે સમડી વગેરે મોટા પક્ષી આવે તો આવા મોટા સ્પેશિયલ ડિઝાઇન કરેલા સમડીના માપના અમે આ બોક્સ બનાવ્યા છે. દરેકની અંદર એક અમે ટુવાલ મૂકીએ છીએ, રૂમાલ મૂકીએ છીએ, ચાદર મૂકીએ છીએ, જેથી પક્ષીને પકડતા ઇઝી પડે. પ્લસ આ એક રોડ બનાવ્યો છે, એ લગભગ અત્યારે આ 6 ફૂટનો છે, પણ એની અંદર અંદર રોડ છે, દાદાજીની લાકડીની જેમ લાંબી થાય એમ અહીં અંદરથી તમે જોશો તો આગળ અહીંયા કિલ્લો આપ્યો છે અને અહીંયા ગાડી કોઈપણ પક્ષી જ્યારે ઝાડમાં ફસાયું હોય તો એ ક્લિપથી અમે ઉતારી અને કરીએ છીએ. અને આ જે દાંડો છે 17 ફૂટ જેટલો લાંબો થાય છે, પ્લસ 2400 વોટ ઝાડમાં હોય, તારમાં હોય તો અમે ત્યાં ઉપર સુધી પહોંચી શકીએ છીએ.
ઓકે, એટલે ઊંચે ઝાડમાં ક્યાંક ફસાયું હોય તો તમે આનાથી? હા.
પ્લસ 2400 વોટ સુધીનો કદાચ કરંટ આવ્યો ઇન કેસ, તો આ રોડ એવો મટીરિયલથી બનાવ્યો છે તો એ રોડ કદાચ કરંટ લાવે તો અમારા વોલિયન્ટરને નુકસાન ન થાય એવા માટે સ્પેશિયલ મટીરિયલનો આ બનાવ્યો છે.
હમ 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 હા. હમ
અને દરેક કેમ્પમાં અમે બબે રોડ આવા મોકલીએ છીએ અને ઘણી સંસ્થાઓ બીજી પણ છે જેની પાસે નથી હોતા, તો અમે અમારા ગ્રુપ તરફથી પણ અમે આપતા હોઈએ છીએ.
જી, કેવી રીતનું નુકસાન થતું હોય છે પક્ષીઓને દોરીથી?
હા, પક્ષીમાં સૌથી પહેલું તો મોટાભાગના પક્ષીઓ ડિસેબલ થઈ જાય છે, કેમ કે એકવાર એની પાંખ કપાઈ પછી એવી એની પાસે કોઈ શક્તિ નથી આપી કુદરતે કે પાછું સાજું થઈ શકે.
હમ
આપણામાં જે હિલિંગ થઈને આપણે પાછા સાજા થઈએ તો મોટાભાગના પક્ષીઓ એ ડેડ થઈ જાય છે.
હમ
અમે એક લાઈફ રેસ્પિરેટરી મશીન વસાવ્યું છે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં. 2011થી એ મશીન કાર્યરત છે. અત્યાર સુધી જ્યારે પણ બર્ડ આવે તો એને ઇન્જેક્શન આપી, ઘેરનું ઇન્જેક્શન આપીને બેભાન કરી દઈએ અને પછી તરત જ એને અમે ટાંકા લઈ લેતા હતા, પણ એમાં પક્ષી ગભરાઈ જતું હતું, મરી જતું હતું. એટલે એક લાઈફ રેસ્પિરેટરી મશીન જે માણસને આઈસીયુમાં દાખલ કર્યો હોય, અહીંયા ક્લિપ ભરાવે અને સ્ક્રીન ઉપર આવી જાય કે એનું હાર્ટબીટ કેટલા ચાલે છે, એનામાં ઓક્સિજન કેટલો છે, એની આખી કુંડલી એ સ્ક્રીન ઉપર જેમ આપણે આવી જાય એમ પક્ષી પણ કેટલું ગભરાયેલું છે, કેટલું શોકમાં છે, એના બધા જે આંકડા છે એ તરત સ્ક્રીન પર આવી જાય. એટલે મશીન દ્વારા અમે ઓપરેશન ચાલુ કર્યા અને એ પક્ષીને હેવી ઓક્સિજન આપવામાં આવે જેથી એકદમ સ્વસ્થ થાય, 15-20 મિનિટ તેને રાખવામાં આવે અને ત્યારબાદ ઓપરેશન કરીએ છીએ તો બહુ જ મોટા પ્રમાણમાં અમે સંખ્યામાં પક્ષીને બચાવી શકીએ છીએ. પણ ડિસેબલ થનારા પક્ષીઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે.
જી, ડૉક્ટર, જો કોઈ લોકો કોઈ પણ સંસ્થાનો કે કોઈનો પણ સંપર્ક ન સાધી શકે ને તેમના ત્યાં આવું કોઈ પક્ષી આવી ગયું હોય, ઘાયલ પક્ષી, તો તેની સારવાર કઈ રીતે કરી શકાય? ઘરે શું સારવાર થઈ શકે ખરી તેમની?
ખાસ આમાં એક વસ્તુ એવી છે કે કોઈ પણ પક્ષી ઉપર પાણી નાખવાનું નહીં. પક્ષી આવે એ પડ્યું હોય, હાજી, એટલે સૌથી પહેલાં કોઈ પણ પક્ષી હોય એમાં ક્યારે પણ પાણી નાખવું નહીં, કેમ કે એ ગભરાઈ ગયું હોય અને વાગ્યું હોય અને એ વખતે તમે ઠંડુ પાણી નાખો એટલે વધારે તરફડે અને મરી જાય.
અને લોકો પહેલા એ જ કામ કરતા હોય છે, પાણી નાખે છે.
પ્લસ એને ઓપરેશન કરવામાં અમને તકલીફ પડે. એટલે ઘરે તમારે કરવું હોય તો હળદર તમે લઈ શકો છો, એ હળદર એની ઉપર નાખી શકો છો. પ્લસ બીટાડીનનો પાવડર આવે છે, એ બીટાડીનનો પાવડર પણ તમે તેની ઉપર નાખી શકો છો અને નજીકમાં જ્યાં પણ સારવાર કેન્દ્ર હોય ત્યાં તાત્કાલિક પહોંચાડી શકો છો. આ વખતે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં ઇન્ટરનેશનલ લેવલના ડૉક્ટરોની પણ આપણે સેવા લેવાના છે. ત્યાં લગભગ 12 જેટલા ડૉક્ટરો ખડેપગે સેવા આપણને આપવાના છે. તો તમે કંઈક ટ્રીટમેન્ટ કરો એમાં પક્ષીને કદાચ વધારે નુકસાન થાય તો એક પ્રાથમિક સારવાર તમે આપી શકો છો, પણ તાત્કાલિક કરુણા અભિયાનનો 1962 નંબર છે 1962, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. પ્લસ અમારા ગ્રુપનો જે નંબર છે 7878 171727. ફરીથી બોલું છું, 7878171727. બહુ ઇઝી નંબર છે. 365 દિવસ અમારું આ નંબર 24/7 વિનામૂલ્યે કાર્યરત છે. તમે ગમે ત્યારે એના પર કોન્ટેક્ટ કરીને અમારો સંપર્ક કરી શકો છો. અમારા વોલેન્ટિયર વિના મૂલ્યે કોઈપણ રૂપિયાનો ચાર્જ લીધા વિના એને લાવી રેસ્ક્યુ કરી અને પાંજરા પર પહોંચાડવાનું કાર્ય કરશે.
જી, છેલ્લે લોકોને શું અપીલ કરવા માંગશો આપ?
મારી એક જ અપીલ છે, નમ્ર વિનંતી છે સર્વ આપણી ગુજરાતની જનતાને. આપણી ગુજરાતની જનતા જીવદયા પ્રેમી છે, કરુણા ભાવથી ભરેલી છે અને આપણા નસમાં જીવદયા વસેલી છે, આપણા રગરગમાં. તો દરેકને મારી વિનંતી છે કે આપણો આ તહેવાર, આપણી આ મજા, આપણી આ મસ્તી એ કોઈના પણ જીવનો ભોગ લેનાર ન થાય. ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરતા અને જે પણ પાવર તમારે કોટેડ તમે જે દોરી વાપરો તો એની અંદર પણ જે લબડતી દોરી હોય એ ભેગી કરો અને ઉત્તરાયણ પછી એને બાળી નાખો, દાટી નાખો, કાંઈ પણ દોરી દેખાય નહીં તો અમારું કામ બહુ જ ઓછું થઈ જશે.
જી, ડોક્ટર પૌરિક શાહ, આપનો આભાર GSTV સાથે જોડાવા માટે.